જય માતાજી, જય દ્વારકાધીશ દોસ્તો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આટલા દિવસ હતો તમને બ્લોગ નહોતો આવ્યો, કેમ કે ટાઈમ જ નહોતો મળ્યો કાંઈ. ભાઈ આવ્યા હતા રજામાંથી તો સીધું ડ્યુટી ડ્યુટી ડ્યુટી. સવારે છ સાત વાગે જતા, સાંજના આઠ નવ વાગે આવતા અને વળી પાછો બોલાવી લે હતા અને વળી રાતે આવતા, એવું હતું બધું. માન થોડાક નવરા થયા હતા અને શું કે ગમતું નહોતું કંઈ, કીધું થોડુંક કીધું બાઈને ક્યાંક આંટો મારતા આવી અમથું એમનેમ. બાકી આજ તો હે આપણે શનિવાર તો, અને થોડીક ઘર વખરીની વસ્તુ લેવાની છે તો એ લેતા આવી. બાકી જોઈ હવે ક્યાં જાય હી. આમ ગમતું નહોતું હોય ને, રાજકોટથી આવ્યા હતા, એ બધે રેખડા હોય અને નોકરી નોકરી પછી આવીને સીધું થઈ ગયા ચાલુ. તો કીધું હાલ ઘડીક ક્યાંક અડધી કલાક કલાક ક્યાંક આંટો મારતા આવી બાઈને, પછી આવીને ખાઈ પી લઈ ને પછી સૂઈ જાય. કીધું કેદુનો બ્લોગ આપણે અપલોડ કર્યો નથી. બે ત્રણ જણાના ફોને આવી ગયા હતા કે કેમ નથી કરતા, કેમ નથી કરતા. ભાઈ નોકરી ઉપર હોય તો ભાઈ એટલે હવે છ સાત વાગે જતો, વળી દોઢ એક વાગે આવી જાવ, વળી પાછું ત્રણ ચાર વાગે જતો તો આવતો રાતના આઠ દસ વાગે. આમાં ને આમાં જ વહી જતું ભાઈ બધું. હવે થોડુંક આજ અત્યારે શનિવારે તો શાંતિ છે થોડીક, શનિ રવિ બે દીની. જોઈએ હવે પછી આગળ વધી તઈ હું કેવી રીતના હે કેવી રીતના નથી એમ. એટલે હું ઓલા નિશાળમાં ન હોય વેકેશન પડે એટલે પછી વેકેશન ખુલીને આવે પછી છોકરાને કેમ ટીચર લંભડાયરા રાખે, એ રીતના અમને સાહેબો લંભડાયરા રાખે રજામાંથી આવીને એટલે. હાલો ભાઈ મળીએ હવે તમને. ભાઈ હજી આગ્રામાં ઠંડી તો હો થોડી ઘણી, હવા ટાઢી ટાઢી આવે છે, પવન ઠંડો પવન એમ ટૂંકમાં. રાજકોટમાં હાવ આપણે આવી ઠંડી નહોતી એમ, કે હું એકલા આમ જતા હોય ને એક્ટિવા લઈને તો ઠંડી લાગે. બાકી આપણે આ મોલ રોડ કહેવાય આગ્રાનો. અહીંયા એક દાબેલીની દુકાન દેખાણી છે ને હું લખ્યું નામ જો વાંચો, રેગ્યુલર કચ્છ દાબેલી. કચ્છથી દાબેલી આવતી હશે ભાઈ અહીંયા તો, આપણે લાગે એવું કચ્છી હશે આ ભાઈ. તો જોઈએ હવે આપણે તો શું કે શનિવારે
बैठ जा भाई,
જોઈએ આમ ખાઈએ કેવો ટેસ્ટ છે, પછી કે તમને સારો હોય છે તો ભાઈ અહીંયા ને અહીંયા આવશું રોજ દાબેલી ખાવા રોજ, એટલે ઈચ્છા થાય તે દી એમ.
એટલે ભાઈ ઘરે પહોંચી ગયા છે, મમરા લઈ આવ્યા છે. કઈ કંપનીના? બોસના મમરા આયા ગોંડલના. કીધું મમરા અહીંયા દેખાણા હતા, લેતા જાય. કીધું નાસ્તો બનાવી દે, સેવ મમરા થઈ જાય ને એટલે. સેવ હવે જોઈએ એવી મળતી નથી અહીંયા, અને ઘરેથી લેવાની હતી પણ ભૂલી ગયો હું. અમે એને કીધું હતું કે ભાઈ લેતો જઈએ સેવ. હા મમ્મી કીધું તું, મેં કીધું હવે નીકળશું ને ત્યાં લેતા જાઓ, ભૂલાઈ ગઈ હવે. હાલો તો ભાઈ કાર્ય ધોરીને દૂધ પાઈ દઈ, લઈ આવ્યા તો. આવી ગયા આપણા બે ભાઈબંધ, આ કાર્યો ધોરીઓ. હજી એક બે આમ રખડે હે ઓલી સાઈડ, બોલાવ્યા પણ આવતા નથી. માયદા રમતા ચડી ગયા બે. આ પી લી એટલે પછી જાય અંદર, માર દે તાળા બળા. આવી ગયો આપણી ગેંગ આખી. આને કોઈ ગાડી બાડી ચડાવતું ગયું, લંગડો લંગડો હાલે બિચારો. અય હે અહીંયા તારી ભાઈ તો પીવા નથી દેતું બિચારાને. લે જો આમ ઊભું રહીને પીવું પડે, પીવડાવવું પડે. આજે આ ફરીને જા મહિદુ અહીંયા જો જો હાથ દેખાડવો પડે ફૂટાને. હાથમાં નથી પીવું માયદા, હાથમાં પીવે પી લે. હા આપણું લાલ્યું પી જા, હાલે જોઈ લે. બાકી હે ને નવ ને વી થઈ ગયે, તાળું મારી દીધું. બાપા કે આવો એટલે તાળા મારી દેજો, બાઈ નથી આવો એટલે. કાંઈ વાંધો નહીં બાપા, બીજું શું હવે. હજી નવ ને વીસ થઈ ગયો, હમણાં તમને બતાવો. એકાદી મિનિટ આગળ પાછળ થાય જો હમણાં બતાવો તમને. ઊભા રહ્યો ફોનમાં ચાલુ છે, આમાં ને આમાં તમને બતાવો વિડીયોમાં. જો જો કેટલા થઈ, નવ ને વીસ થઈ ને. અત્યારમાં તાળું મરાઈ દે બાપુ. એ તો અહીંયા મારી ગયો છે જો તાળું, એના દરવાજાનું તાળું મારી જ દીધું હોય એટલે એમ ક્યાં ને તાળું મારી દે. આમ કે અમે રજપૂતી, આવા રજપૂત હોય તો હાવ હાઈકલા હે. હાવ હાલો ચેન્જ ઓવર કરી લઈ, પાછા વાઘા પહેરી લઈ આપણા જૂના નાઇટ ડ્રેસ, ને પછી બે ફોનમાં કંઈક જોઈ, ત્યાં સૂકી ભાજી બનાવે, પછી ખાઈ લઈ સૂકી ભાજી.
અને પછી સુઈ જાય, વળી પાછું સવારે જવાનું ડ્યુટીએ. તો મળી તમને હવે થોડીક વાર પછી. હવે બે ગયા આપણે ફરાળ કરવા. ફરાળમાં હું બતાવી તમને સૂકી ભાજી, ચેવડો, છાશ, બીજું તો કાંઈ નથી ભાઈ. ચેવડો આ રહ્યો, બાકી બાલાજીનો ભાઈ પીડો.
હવે બીજું શું હોય આમ?
બીજું કેટલું હોય ફરાળમાં લે, પેડા હોય, પછી શું કે
પડાકા નાખે મોઢું તો.
છે હાલું શું કે શેરો હોય, કેટલું હોય લે છે. સૂકી ભાજી, સૂકી ભાજી ચેવડો ખાલી થોડો હોય ફરાળમાં, પેટીસ હોય.
બાલાજીને ચેવડો ક્યાં હોય આગ્રામાં?
બાલાજીનો ચેવડો લઈને આવ્યો હોય ભાઈ રાજકોટથી આવા. આઠ આઠ લઈ આવ્યા ને, આઠ પેકેટ લઈ આવ્યા આવડા પંચાણું રૂપિયા વાળા. જોયો કેટલાક દી હાલે. હાલો પેલા ખાઈ લે, મળી પછી તમને.